નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગુરુકુલ વિદ્યામંદિર સુપામાં મતદાર જાગૃતિ અર્થે વિવિધ કાર્યક્રમો યોજાયા. આવનારી લોકસભા ચૂંટણીઓ બે હજાર ચોવીસના જનજાગૃતિના ભાગરૂપે ગુરુકુલ વિદ્યામંદિર સુપાના વિદ્યાર્થીઓ દ્વારા મોક ચૂંટણી મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. આબેહૂબ આ મોક ચૂંટણીમાં વિદ્યાર્થીઓ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાંથી પસાર થયા હતા અને ગુરુકુલના પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના બસો એકાવન વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પોતાના હાથે કલાત્મક ગ્રીટિંગ્સ કાર્ડ પણ બનાવવામાં આવ્યા હતા. સમગ્ર પ્રક્રિયા બાદ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને તમામ ચૂંટણી પ્રક્રિયાના મહત્વ અંગે સમજ કેળવવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ નુક્કડ નાટક દ્વારા મતદાન જાગૃતિ કરવા માટે લોકોને જાહેર અપીલ કરી હતી. નવસારી લોકસભા સીટને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્લસ્ટર પ્રભારી ભરતભાઈ પંડ્યાની અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આગામી લોકસભાની ચૂંટણીને લઈને પચીસ નવસારી લોકસભા બેઠકના આયોજન માટે ભાજપ કાર્યાલય ખાતે ક્લસ્ટર પ્રભારી ભરતભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા સંગઠનના હોદ્દેદારો અને લોકસભા ચૂંટણીના જવાબદાર પદાધિકારીઓ હાજર રહ્યા હતા. લોકમાતા પૂર્ણા નદીની પૂજા કરતો પારસી સમુદાય. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વિદ્યા મંદિર માછિયાવાસણમાં ઉજવાયો ધોરણ આઠનો વિદાય સન્માન સમારોહ. વિદ્યા મંદિર માછિયાવાસણમાં ગીતાબેન પ્રવીણભાઈ પટેલના અધ્યક્ષપણા હેઠળ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે એસએમસી અધ્યક્ષ નટુભાઈ પટેલ, વિકાસ મંડળના પ્રમુખ પ્રવીણ પટેલ, ઉપપ્રમુખ બળવંતભાઈ, મહામંત્રી કલ્પેશભાઈ, ખજાનચી ખંડુભાઈ, વિકાસ મંડળના સભ્ય છોટુભાઈ તેમજ શૈલેષભાઈ, એનઆરઆઈ ડાહ્યાભાઈ અને એસએમસી સભ્યો હાજર રહ્યા હતા. વીરવાડી હનુમાનજી મંદિરના મહંત ગોકુળદાસ બાપુને શ્રદ્ધાંજલિ અર્થે આજે ડાંગના કથાકાર યશોદા દીદીના શ્રીમુખે સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી રામજી મંદિરના ટ્રસ્ટી અને લાયન્સ હોસ્પિટલ સહિત અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા રમેશભાઈ જોશીનું ગતરોજ અવસાન થયું હતું, જેના સંદર્ભમાં આજરોજ રામજી મંદિર પ્રથમ માળે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શહેરના અગ્રણીઓ જોડાયા હતા. તેમજ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના જીતેન્દ્ર પટેલ પ્રાર્થના સભામાં જઈ રમેશભાઈ જોશીની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી અને પરિવારને સાંત્વના આપી હતી. વાંસદા તાલુકાના ભુરકુંડે બજારમાં ખરીદી કરવા જનમેદની ઉમટી પડી. વાંસદા તાલુકાનો મુખ્ય તહેવાર હોળી છે. હોળી ટાણે ભરાતો છેલ્લો હાટ બજાર એટલે ભુરકુંડે બજારમાં હજારોની સંખ્યા આદિવાસીઓ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે ઉમટી પડે છે. આ ભુરકુંડે બજારમાં સુરતથી લઈ મુંબઈ સુધીના વેપારીઓમાં વિવિધ પ્રકારના માલ સામાન વેચવા માટે આવતા હોય છે અને આ ભુરકુંડે બજાર આદિવાસી મંડળીઓ ભવાની માતાજીનું મુગટ ધારણ કરી ઢોલ નગારા વગાડીને ફાળો ઉઘરાવતા હોય છે. વાંસદાની શિવમ હોસ્પિટલના સ્ટાફ અને ડોક્ટરે માનવતા મહેકાવી. મહુવા તાલુકાના મહુવરિયા ગામની આશ્રમ શાળા ખાતે અભ્યાસ કરતી એક અગિયાર વર્ષીય બાળકી રમતા રમતા બે પથ્થર ગળી જતા તેને પેટમાં અસહ્ય દુખાવો ઉપડ્યો હતો, જેથી આશ્રમ શાળા સંચાલકો ચિંતામાં મુકાયા હતા અને તેઓ આ બાળકીને લઈને તાત્કાલિક વાંસદા ખાતે આવેલ કાઇઝન ગ્રુપ સંચાલિત શિવમ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા હતા, જ્યાં ડોક્ટર નીરજ ટી મહેતા દ્વારા એન્ડોસ્કોપી કરી પથ્થર કાઢવામાં આવતા બાળકીને રાહત થઈ હતી અને અંતે બાળકીની તબિયત નોર્મલ થતાં તેને રજા આપવામાં આવી હતી. જો કે આ બાળકીનું ગામ ધરમપુર તાલુકામાં અંદરના આદિવાસી વિસ્તારમાં આવેલ છે અને માતા પિતા મજૂરી કામ કરી ગુજરાન ચલાવે છે અને બાળકી આશ્રમ શાળામાં રહેતી હોય છે, જેથી કાઇઝન ગ્રુપ સંચાલિત શિવમ હોસ્પિટલ દ્વારા માનવતા દાખવી વિનામૂલ્યે સારવાર કરવામાં આવતા આશ્રમના સંચાલકોએ આભાર માન્યો હતો. નબળી આર્થિક સ્થિતિ અને પિતાની બીમારીથી કંટાળી ગણદેવીના યુવકે નદીમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. ગણદેવી ખાતે રહેતા એક યુવાને બુધવારે મોડી રાત્રે ગણદેવી નજીકના સોનવાડી ગામ ખાતેથી પસાર થતી અંબિકા નદીમાં પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. સ્થાનિકો અને જાણકારોના કહેવા મુજબ પોતાની નબળી આર્થિક સ્થિતિ અને પિતાની બીમારીથી કંટાળેલ યુવાને નદીમાં ઝંપલાવી પોતાનું જીવન ટૂંકાવ્યું હતું.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચોરાણું પર્સન્ટ જ્યારે સાંજે પાંત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.